હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે માં ઝાયકા બાય ખુશ્બુમાં. આજે આપણે બનાવીશું એક અલગ જ સબ્જી, જે હોટલ કે ઢાબા સ્ટાઇલમાં મળે તેવી દૂધવાળી સેવ મસાલા ભાજીની સબ્જી ને એકદમ ઇઝી રીતથી બનાવીને તૈયાર કરીશું. ને ઘરમાં કોઈ શાકભાજી ન હોય તો આ સબ્જી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ચાલો આજે કંઈક નવું ટ્રાય કરીને કંઈક નવી મજા લઈએ. તો તમે એકવાર બનાવશો ને તમને આ શાક તરત જ ગમશે અને તમે બીજી વાર જરૂરથી બનાવશો, તે મારી ગેરંટી છે. તો ચાલો આપણે બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ કે તેમાં શું શું જોઈશે. તો તેમાં રતલામી સેવ એક પેકેટ જોઈશે, એક મીડિયમ સાઇઝનું ટામેટું, બે મોટી ડુંગળી, લસણ, લીમડાના પાન, આદુ લસણ મરચાંની પેસ્ટ અને દૂધ. દૂધની સાથે મલાઈ પણ લેવાની છે. તે અત્યારે મેં મીડિયમ સાઇઝનો એક મોટો કપ દૂધ લીધેલું છે. તો હવે ચલો આપણે શાક બનાવવાની તૈયાર કરીએ. બધું જ તમારે શાકભાજી એકદમ ઝીણું ઝીણું ક્રશ કરીને લેવાનું છે. તો તેલ લઈશું. આમાં તેલ થોડી ક્વોન્ટિટીમાં વધારે જોઈશે, તો 2 મોટા ચમચા તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય પછી તેમાં આપણે જીરું એડ કરવાનું છે. જો તમારે રાઈ એડ ન કરવી હોય તો તે ઓપ્શનલ છે અને રાઈ ફૂટે પછી જીરું એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે મારું ગળું થોડું ખરાબ છે તો મારો અવાજ તમને થોડો અલગ લાગશે, પણ તમે આ સબ્જી એકવાર જરૂરથી બનાવજો. પછી તમે કટ કરીને રાખેલું હતું તે લસણ એડ કરીશું અને લસણને થોડું ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. જરા ગોલ્ડન બ્રાઉન થાય પછી તેમાં આપણે ચોપ કરીને જે ડુંગળી રાખેલી હતી તે એડ કરવાની છે. તે પહેલાં લીમડાના પાન એડ કરી લઈશું. લીમડાના પાન એડ કરીને ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈશું. હવે ડુંગળીને આપણે સાંતળવાની છે, પણ ડુંગળી નાખ્યા પછી તમારે ગેસ હાઈ ફ્લેમ પર કરી દેવાનો છે, જેથી ડુંગળીમાંથી પણ પાણી છૂટે નહીં. તો ડુંગળીને મેં જરાક હલાવી લીધી અને પછી ગેસ એકદમ ફાસ્ટ કરી લીધો છે. હવે ડુંગળીને આપણે થોડી સાંતળવાની છે, જે જરા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું અને પછી તેમાં લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. મરચાંની ક્વોન્ટિટી તમારે વધારે લેવી હોય તો તમે લઈ શકો છો, જે તમને જેટલું તીખું ભાવે તે પ્રમાણે તમે એડ કરી શકો છો. અત્યારે મેં 2થી 3 લીલા મરચાં તીખાવાળા લીધેલા છે. પછી તમને જે તીખાસ માટે જોઈએ તે તમે એડ કરી શકો છો. હવે આદું અને મરચાં પણ થોડા સંતળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી પણ થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ટામેટાં એડ કરવાના છે. તો અત્યારે મેં એક મોટું ટામેટું કટ કરીને લીધું છે. તમારે આવું એકદમ ઝીણું કટ કરીને લેવાનું છે, જેથી સબ્જી આપણી ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થશે.
તો ટામેટાં એડ કરીને તેને આપણે સરસ એવા સાંતળીશું અને ગેસ આપણે હાઈ ફ્લેમ જ રાખવાનો છે, ધીમો કરવાનો નથી. હવે તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું, જેથી ટામેટાં જલ્દીથી ચડી જાય. હવે મસાલા એડ કરીશું. તો મસાલામાં હળદર, લાલ મરચું એડ કરીશું. લાલ મરચું પણ તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો અને ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે મસાલાના પણ સરસ એવા સાંતળવાના છે. તો જ્યાં સુધી બધા જ મસાલા સંતળાઈ જાય અને આજુબાજુમાં બધું જ તેલ બહાર છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને સરસ એવા સાંતળી લેવાના છે. જેટલું ધીમા તાપે એ મસાલાને સાંતળશો એટલી જ તમારી સબ્જી બનીને સરસ એવી તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા સંતળાઈ ગયા છે અને આજુબાજુમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો એડ કરીને સાંતળી લઈશું. હવે સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરવાનું છે કે તે છે દૂધ, અને તેને આપણે મલાઈ સાથે એડ કરવાનું છે. તો અત્યારે મેં એક મોટો કપ દૂધ લીધેલું છે. તે દૂધને નોર્મલ ઠંડુ હોય એવું લેવાનું છે, એકદમ ફ્રીજનું નીકાળીને નથી લેવાનું. તો દૂધ એડ કરીને પછી તેને આપણે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો કે દૂધમાં ધીમે ધીમે ઉભરો આવવા લાગ્યો છે અને દૂધ નાખ્યા પછી કન્ટિન્યુ આપણે દૂધને હલાવવાનું છે. તો દૂધમાં પણ ઉભરો આવવા લાગ્યો છે અને તેલ આપણું બધું જ છૂટીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે. તો આ સબ્જી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી તમે જરૂરથી એકવાર થોડી તો થોડી આ સબ્જી બનાવીને ટ્રાય કરજો. હવે તેમાં આપણે જે રતલામી સેવ તૈયાર કરીને રાખી હતી તે એડ કરી લઈશું અને જેવું તમે અંદર એડ કરો બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને પછી તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો ગેસ બંધ કરી અને પછી તેને આપણે થોડીવાર એમ જ રહેવા દેવાનું છે. તો મેં ગેસ બંધ કરી લીધો છે અને શાકને એમ જ આપણે રહેવા દઈશું. હવે શાકને આપણે ઢાંકીને 4થી 5 મિનિટ માટે એમ જ રહેવા દેવાનું છે, જેથી તેમાંથી તેલ પણ છૂટું પડી જશે અને આપણું શાક બનીને ટેસ્ટી એવું તૈયાર થઈ ગયું છે. તો હવે હું ઢાંકીને 5 મિનિટ માટે ગેસ પર રહેવા દઉં છું.
5 મિનિટ પછી તમે શાકને હું તમને બતાવી દઉં કે શાક ખૂબ જ બનીને સરસ ટેસ્ટી એવું તૈયાર થઈ ગયું છે. તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. તમે સેવ નાખી અને તરત જ ગેસ બંધ કરી લેવાનો છે. ઉપરથી આપણે ધાણા નાખીને શાકને સર્વ કરીશું. તો સબ્જી ખૂબ બને સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે સબ્જીને સર્વ કરી લઈએ. તો રોટલી, ભાખરી કે રોટલા સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે. હોટલ કે ઢાબા સ્ટાઇલ કરતાં પણ ઘરે આ સબ્જી ખૂબ જ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. એન્જોય.